પ્રશ્ન નંબર પંદરની વાત કરીએ કે પાંચ ટકા ડબલ્યુ બાય વી નું દ્રાવણ છે, તો પાંચ ટકા ડબલ્યુ બાય વી નું દ્રાવણ એટલે, આને સમજજો, દ્રાવણ એટલે શું થાય પહેલા મને એમ કહી દો. તો વી સોલ્યુશન જે છે સો એમએલ આવી ગયું, બરોબર, સો એમએલ આવી ગયું વી સોલ્યુશન, ઓકે. અને હવે ડબલ્યુ ટુ બરાબર થઈ ગયું પાંચ ગ્રામ. તાપમાન આપ્યું છે સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ એટલે કે ત્રણસો ને કે ત્રણસો કેલ્વિન. તો અભિસરણ દબાણ pi is equal to I C R T, urea માટે આઈ વન થઈ જાય. સાંદ્રતા આપણને નથી આપી તો અહીંયા સૂત્ર મૂકી દઈએ, ડબલ્યુ ટુ ગુણ્યા હજાર છેદમાં molar weight into V solution કેમાં એમએલમાં, બરોબર, આર અને ટી. તો આ થઈ ગયું વન, ડબલ્યુ ટુ થઈ ગયું પાંચ ગુણ્યા હજાર, બરોબર, મોલર વેટ, યુરિયાનો મોલર વેટ, યુરિયા એટલે શું થાય ભાઈ N H two C O N H two, જેનો મોલર વેટ થઈ જાય સાઠ, આ થઈ ગયું સો, આર એટલે એકના છેદમાં બાર અને તાપમાન એટલે ત્રણસો. તાપમાન કેટલું આવશે ભાઈ ત્રણસો. હવે આનું તમે સોલ્યુશન કરશો એટલે જવાબ તમારો આવી જશે વીસ પોઈન્ટ પાંચ. કે પહેલાં તો થઈ ગયું ઉપર પાંચ હજાર ગુણ્યા ત્રણસો, બરોબર, ભાગ્યા ભાગ્યા થઈ જશે છ હજાર, બરોબર, અને ભાગ્યા થઈ જશે બાર. તો વીસ પોઈન્ટ આઠ જેવો જવાબ તમારો વીસ પોઈન્ટ પાંચ વીસ પોઈન્ટ આઠ જેવો જવાબ આવી શકે. મેં તમને કીધું તો એકના છેદમાં બાર મૂકો એટલે તમે સીધા થોડાક આગળ જતા રહેશો, બરાબર. તો જવાબ આવશે આન્સર નંબર વન. ઓકે.